ઈડરના કેસરપુરા પ્રાથમિક શાળામાં બાળ સંસદની ચૂંટણીનું આયોજન કરવામાં આવ્યું હતું. જે રીતે ઈવીએમ અને વીવીપેટની અન્ય ચૂંટણીઓ યોજાય છે, તેમજ અહીં મોબાઈલ સોફ્ટવેર દ્વારા ઈવીએમ અને વીવીપેટથી ચૂંટણી યોજાય. અહીં મતદાન મથક પણ બનાવવામાં આવ્યું હતું, તો પોલીસ જવાનો, મતદાન અધિકારીઓ પણ બાળકો જ હતા. ચૂંટણી પ્રચાર પણ કરવામાં આવ્યો હતો. આચારસંહિતા પણ લગાવવામાં આવી હતી અને ચૂંટણી યોજાઈ હતી. આમ તો પરિણામ બાદ શાળામાં મંત્રીમંડળની પણ રચના કરવામાં આવશે અને શાળાના વિકાસ કાર્યો આ ચૂંટાયેલા બાળ સાંસદો કરશે. ખાસ કરીને પીએમસી અંતર્ગત બાળ સંસદની ચૂંટણીનું આયોજન આમ તો દરેક જગ્યાએ થતું હોય છે, પરંતુ આ શાળાએ બાળકોને લોકસભાની ચૂંટણીની જેમ ઈવીએમ અને વીવીપેટથી ચૂંટણી કરવાનું આયોજન શરૂ કર્યું હતું, જેમાં 4 દિવસથી તૈયારીઓ શરૂ કરાઈ હતી. જેમાં પહેલા તો ઉમેદવારી પત્રો ભરાયા, ત્યારબાદ ફોર્મ ખેંચવાની જાહેરાત કરાઈ હતી, તો ત્યારબાદ બાળકોએ પ્રચાર શરૂ કર્યો હતો, જેમાં શાળા છૂટ્યા બાદ બાળકો પ્રચાર કરતા હતા અને આખરે આજે બાળ સંસદની ચૂંટણી યોજાઈ, જેમાં 12 જેટલા બાળ સાંસદો વચ્ચે ચૂંટણી જંગ જામ્યો. એક બાળકી 82 વોટથી સ્ત્રીઓ એટલે કે બાળકીઓમાં પ્રથમ આવી અને એક બાળક કે જે 38 વોટથી પુરુષ એટલે કે બાળકોમાં પ્રથમ આવ્યો. આમ તો પ્રચાર દરમિયાન બાળકોએ વિવિધ પ્રકારના વચનો આપ્યા હતા, જે ચૂંટણી પૂર્ણ થતાં જ પૂર્ણ કરવાની પણ જાહેરાત કરાઈ હતી.
ગુજરાત શિક્ષણ વિભાગ દ્વારા દરેક શાળાઓમાં બાળ સંસદ યોજી અને બાળકોને ચૂંટણી પ્રક્રિયાનો આદર્શ અનુભવ આપી અને મંત્રીમંડળની રચના કરવા એક પ્રેરણાત્મક પ્રવૃત્તિ સૂચવી હતી. એ અનુસંધાને કેસરપુરા પ્રાથમિક શાળા દર વર્ષે લોકશાહી પ્રક્રિયાથી બાળકોમાં લોકશાહીનો ગુણ વિકસે અને સાચી પ્રક્રિયા સમજે એ હેતુથી છેલ્લા 4 દિવસથી ચૂંટણી પ્રક્રિયા સમગ્ર ફોર્મ ભરવાથી લઈ ફોર્મ પરત ખેંચવું, ફોર્મ ચકાસણી, ઉમેદવારી, પ્રચાર કરવો, બાળકોએ રાત્રે પણ બાળકોના ઘરે જઈ અને પ્રચાર સુધી વ્યવસ્થા કરી, આચારસંહિતા લગાવી, કયા કયા પ્રકારના નિયમો હોય એ બધી જ જાણકારી સાથે આજે મોબાઈલની અંદર એપ્લિકેશન દ્વારા ઈવીએમ મશીન અને બેલેટ મશીન ડાઉનલોડ કરી અને ઇલેક્ટ્રોનિક સાધનો દ્વારા આ ચૂંટણી પ્રક્રિયા પ્રથમવાર કરવામાં આવી શાળામાં, જેમાં બાળકોએ ખૂબ ઉત્સાહથી ભાગ લીધો. ઉમેદવારી પણ બારેક બાળકોએ કરી હતી. એમાંથી વિજેતા જે બાળકો થયા વિજેતા જાહેર થયા. એના પછી એમની શું જવાબદારી બનશે, એમને મંત્રીમંડળની રચના કરવાની, આરોગ્ય વિભાગ, પાણી, સફાઈ, આ બધું જ મંત્રીમંડળ આખું એક બનશે. એ મંત્રીમંડળ આખા વર્ષ દરમિયાન પોતાની ફરજોનો જે જોબ ચાર્ટ મળશે એ પ્રમાણે એ બાળકો શાળામાં કામ કરશે.
કેશરપુરા પ્રાથમિક શાળા એ આમ તો સાબરકાંઠા જિલ્લાની ને સમગ્ર ગુજરાતની શિરમોર શાળા છે અને અલગ અલગ પ્રકારના પ્રયોગો જે શિક્ષણની અભિવૃદ્ધિ માટે કરવાના છે એ બધા જ આ શાળામાં થાય છે. આજે પીએમસી અંતર્ગત બાળ સંસદનું ઇલેક્શન છે. ઇલેક્શન તો અને બાળ સંસદની રચના તો ઘણી બધી શાળાઓ કરે છે, પરંતુ ભારત લોકશાહી દેશ છે અને લોકશાહી દેશમાં ઈવીએમ પદ્ધતિથી વોટિંગ થાય છે, ત્યારે ઈવીએમની સંકલ્પના વિદ્યાર્થીઓમાં વિકસે અને ઈવીએમથી વોટ કેવી રીતે નખાય છે એ પ્રકારની વાત જે છે એ છોકરામાં વિકસે એ માટે આ શાળા પરિવાર આખો કાર્યક્રમ 6થી 8ના વિદ્યાર્થીઓ માટે યોજી રહી છે. ત્યારે શુભેચ્છાઓ, ખૂબ સુંદર રીતે પ્રગતિ કરે, શાળા વટવૃક્ષ બને એ પ્રકારની શુભેચ્છાઓ. આભાર.
આજે અમે એક બાળ સંસદની ચૂંટણી યોજી છે. આ બાળ સંસદની ચૂંટણી બાળકોની સમજણ માટે અમે બાળકોની વિધાનસભાની અને લોકસભાની ચૂંટણી કઈ રીતે થાય છે એની સમજ આપવા માટે એક આ મુદ્દો, સામાજિક વિજ્ઞાનનો એક મુદ્દો અમે યોજ્યો છે, જેમાં બાળકો ફોનથી જ બેલેટ, એક ફોનથી બેલેટ આપવામાં આવે છે અને બીજા ફોનથી એ મતદાનની પ્રક્રિયા પૂર્ણ કરે છે. તો આ મતદાનની પ્રક્રિયા પૂર્ણ કરવા માટે એની સમજણ માટે અમે મતદાન બાળ સંસદની ચૂંટણી યોજી છે.
ઓકે.
મારું નામ ડોડિયા બુશરા પન્નાભાઈ છે. મારા ગામનું નામ કેશવપુરા છે. મારી શાળાનું નામ પીએમસી સ્કૂલ છે. જો આ બધા મને વોટ આપીને જીતાવશે તો હું મારી શાળામાં વિકાસ કરીશ અને મારી શાળાને સ્વચ્છ રાખવા માટે પ્રયાસ કરીશ, અને જો મને આરોગ્ય ખાતું આપવામાં આવશે તો હું આ બધાને આરોગ્ય ખાતાનું ધ્યાન રાખીશ અને આ સ્કૂલમાં નવા નવા પ્રયાસો, નવા નવા સાધન, રમકડા વગેરે લવડાવીશ અને ઠંડા પાણીના કુલરની વ્યવસ્થા પણ કરાવીશ. આભાર.
આજે અમારી સ્કૂલમાં બાળ સંઘના ચૂંટણીનો એક કાર્યક્રમ થયેલ છે. જો બધા બાળકો મને વોટ આપીને જીતાડે તો હું અમારી સ્કૂલની વિકાસ કરીશ અને સ્કૂલનું લગતું કોઈ પણ કામ કરીને અમારી સ્કૂલનું નામ રોશન કરીશ.